સિંગણપોર પોલીસ સ્ટેશનમાં એક દીકરીએ આત્મહત્યા કરેલી હતી, જે ટ્યુશન ક્લાસીસમાં નોકરી કરતી હતી અને એમના પિતા દ્વારા એવો આક્ષેપ કરવામાં આવેલો હતો કે એ જે ટ્યુશન ક્લાસીસમાં જતી હતી ત્યાં કોઈ છોકરો તેને પરેશાન કરતો હતો. તો આ બહુ ગંભીર પ્રકારનો બનાવ પોલીસની દ્રષ્ટિએ જ હોવાના લીધે પોલીસ આમ રૂટીન ચેકિંગ કરતી હોય છે, પરંતુ આજે હવે અલગ અલગ આવા ટ્યુશન ક્લાસીસને એવા પોઈન્ટ નક્કી કરીને પોલીસ અહીંયા એમને પોતે જ પોતાની જાતને સેફ અનુભવે, એમના પ્રશ્નો સમજી શકે એના માટે અત્યારે ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું છે. વધુમાં સામાજિક આગેવાનો તેમજ પોલિટિકલ આગેવાનો દ્વારા એવું સૂચન કરવામાં આવેલું હતું કે અમુક વિસ્તારમાં જે ગાડીને કાળી ફિલ્મ લગાડીને એ લોકો ફરીને છોકરીઓની છેડતી કરતા હોય છે, તો આ રજૂઆતને પણ સિરિયસલી લઈને પોલીસ અત્યારે આવી બ્લેક ફિલ્મમાં લગાવેલી જે ગાડીઓ છે તેની સામે કાયદેસરની કાર્યવાહી કરી રહેલી છે. પોલીસ આવી ટ્રાફિકની કામગીરી રેગ્યુલર કરતી જ હોય છે, પરંતુ આગેવાનોની જે આ રજૂઆતને ધ્યાને લઈને સ્પેશિયલ ડ્રાઈવનું અત્યારે આયોજન કરવામાં આવેલું છે અને ઝોન થ્રી પોલીસ સ્ટેશન વિસ્તારના તમામે તમામ આવા સ્પોટ આઈડેન્ટિફાય કરીને તમામ પોલીસ ઇન્સ્પેક્ટરો, સબ ઇન્સ્પેક્ટરો, ડિસ્ટાફના સ્ટાફ બધા સાથે રહીને અત્યારે આ રીતે ટ્રાફિકની કામગીરી પ્લસ જેટલા ટ્યુશન ક્લાસીસ આવેલા છે એમાં કાઉન્સેલિંગની કામગીરી અત્યારે કરી રહી છે. આપ જોઈ શકો છો સામે આ રીતે બ્લેક ફિલ્મની ગાડીઓને અત્યારે ડિટેન કરવામાં.